અમદાવાદમાં વડાવ વિસ્તારમાં આ બ્રિજમાં આદિવાસીનું ટેટુ આકૃતિ દોરેલ છે. જોજો બધા ધ્યાનથી, ધ્યાનપૂર્વક જુઓ. અમદાવાદની અંદર પણ આપણા આદિવાસીનું આકૃતિ નું આપણું સ્ટેટસ, આપણી પ્રકૃતિનું જે પણ હોય એ દોરવામાં આવેલું છે. આ બ્રિજ નીચે બ્રિજ નીચે બિલકુલ દોરવામાં આવ્યું છે, તો આપણે ધ્યાનપૂર્વક જોજો. અને જો આ આ રીતની આપણી આદિવાસીની ફેશન અહીંયા ઓળખવામાં આવે છે અડાઉ વિસ્તારની અંદર. પછી એનાથી આગળ જઈએ. હવે અડાઉ, અમદાવાદ અડાઉ વિસ્તારમાં જે પણ આ બસ સ્ટેન્ડ છે, બસ સ્ટેન્ડની અડાઉ બસ સ્ટેન્ડ બસ સ્ટોપ ઉપર બસ હવે ઊભી રહેવા જઈ રહી છે, તો ઊભી રહી છે. જોજો તમે ધ્યાનપૂર્વક અને જોજો, આ બધા માણસો ઊભા છે બસની.
Under the boughs where shadows play, the wind hums songs at the break of day,
અને આ રીતના અડાઉ વિસ્તારનો માહોલ છે. અને તમને આગળ હું શું બતાવવાનો છે એ તમે આગળ જોતા રહો વીડિયો.
whispering pines, secrets untold,
અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પ્લીઝ કરી લેજો, ચેનલને એક લાઈક કરી દેજો.
carrying tales only the forest knows.
video ગમ્યો હોય તો એન્ડ સુધી જોજો અને તમને હું આખે આખો વીડિયો ફૂલ બતાવવાનો છું.
Moonlight spills through the velvet dark,
તમે જોઈ શકો છો આ વિસ્તારની અંદર, આ વિસ્તારની અંદર જોઈ શકો છો તમે, જુઓ અને આગળ બી જુઓ.
etching patterns, leaving its mark.
આ જેમ જેમ આગળ જઈએ તેમ તેમ તમને બતાવતો જઈશ.
The roots stretch deep,
અને ખૂબ આગળ જે રીતે તમને એકદમ સ્પીડમાં બસ કમસે come ચાલીસની સ્પીડમાં હશે, તો જોઈ શકો છો તમે આ અડાઉ વિસ્તારનો Live video
the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pine, sing me your tune,
જુઓ. આ છે અડાઉ વિસ્તારનો
caught in the rhythm of the stars and the moon.
અડાઉ વિસ્તાર. આગળ તમને Traffic બી બતાવવાનો છું, ટ્રાફિક કેટલી થાય છે અડાઉમાં એ પણ બતાવવાનો છું.
Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze.
અને આગળ Raipur Bhatia, પછી એનાથી આગળ જઈએ એટલે અહીંયા થોડો નાનો મોટો ઝઘડો થઈ ગયો. પીસીઆર વાહન ઊભી છે અને પોલીસ અને થોડો નાનો મોટો કાફલો છે. હું તમને બતાવવાની કોશિશ કરી, આ પણ બસ ચાલુ હતી એટલે નહીં બસ નહીં બતાવી શક્યો તમને. પણ આગળ હવે તમને શું શું બતાવવાનો એ જોઈ લો.
The dawn paints gold on the mountain's crown, while rivers whisper truth as they flow down.
આ બેન જોજો. પછી ગાડી થોડી સ્પીડમાં ચાલવા માંડી એટલે હું પછી ધીરે ધીરે ચાલવા લાગ્યો. પછી આગળ જઈએ, આગળ જઈએ એટલે તમને આગળ બીજું શું શું જોવા મળે છે જુઓ, જુઓ.
And their songs entwine with the trees that stand,
અને આગળ હજી શું જોવા મળે છે તમને એ પણ જુઓ.
knotted in time by
વિડીયાથી એન્ડ સુધી બન્યા રહો તો ત્યાં સુધી તમે મોજ કરો, જલસા કરો અને વીડિયો જોતા રહો. અને ચેનલમાં ફરી કહું, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.
Forest floor
જો આ અડવ વિસ્તારનું લોકેશન, અડવ વિસ્તારની અંદર જીઆઈડીસી પણ આવેલી છે અને જીઆઈડીસી બી તમને બતાવું.
opens through an ancient door.
આ જીઆઈડીસી વિસ્તાર છે,
Silence alive, yet brimming with
આ આજુબાજુ જીઆઈડીસી વિસ્તાર છે. અહીંયા મકાનો ઓછા જોવા મળે, એનું કારણ એ છે કે ખરેખર મકાનો ના જોવા મળે, રોડ સાઈડ જ ખાલી દુકાનો જોવા મળે, બાકી તો જીઆઈડીસી વિસ્તાર છે એટલે પણ રોડ ઉપર એટલી ટ્રાફિક થાય કે વાત જ ના પૂછો તમે.
Me your tune,
અને બીજી વસ્તુ કે આ જુઓ જુઓ જુઓ, અહીંયા ટ્રાફિક કર્યું જામ, અહીંયા ટ્રાફિકમાં ફસાયા ભાઈ.
Teach me the language of
હવે ધીરે ધીરે નીકળવાની કોશિશ કરીએ ટ્રાફિકમાં.
Stories that
જુઓ, યે એ રિક્ષા, એ રિક્ષા. પછી આગળ તમને શું બતાવવાના એ પણ જુઓ તમે. અને ચેનલમાં ફરી કહું છું, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ કરતા જજો. કેવો વીડિયો લાગ્યો એ બતાવજો. પછી આગળ તમને શું શું બતાવવાનું છું એ પણ ધ્યાનથી જોજો તમે. આ વિસ્તારમાં, આ ટ્રાફિકમાં. ચાલો તો આટલા સુધી જોઈએ છો વીડિયો તો એક સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો અને કોમેન્ટ કરી દો.